નમસ્કાર મિત્રો ગઈકાલે એક ચેનલે પોતાની ટીઆરપી વધારવા માટે કરીને હું ભાજપમાં જોડાઉં છું એવા ન્યૂઝ ચલાયા જેનાથી હું વ્યથિત છું મારા વિસ્તારના મારા ટેકેદારો કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો પણ વ્યથિત છે મહેરબાની કરી કોઈ પણ ટીવી ચેનલ કે ન્યૂઝ મીડિયા મારા વિશે આવી વાહિયાત વાત ફેલાવવાનું કામ ના કરે પોતાની સસ્તી માટે વર્ષોથી લઈ કોંગ્રેસ લઈને પાર્ટીના અલગ અલગ પદો પર કામ કર્યું ક્યારેક મળ્યું ક્યારેક ના મળ્યું તેમ છતાં કોંગ્રેસ પાર્ટીના એક કમિટમેન્ટ સાથે કામ કરવાનું હંમેશા નિશ્ચિત કરીને કામ કરી રહ્યો છું આવનારી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં પણ બનાસકાંઠાની કોંગ્રેસ પાર્ટી જીતે એના માટે જ્યારે અમે સૌ પ્રયત્ન કરી રહ્યા હોય ત્યારે ભાજપ ખાસ કરીને ગોળી મીરિયા કહી શકાય એ કોંગ્રેસના કાર્યકરોને મનોબળ તોડવા માટે કરીને આવા સમાચાર ફેલાવી રહ્યા છે ત્યારે એમને કહેવા માંગો આના પછી ક્યારે પણ આવી ખોટા સમાચાર ફેલાવવાનું કામ કરશો તો કાયદેસરની કાર્યવાહી પણ કરવાની થશે તો કરશું આ વિસ્તારના ખમીરવંત લોકોએ જ્યારે એકસો છપ્પન સીટો ભાજપની આવી હોય ત્યારે આ વિસ્તારના ગરીબ કોંગ્રેસના કાર્યકરો મધ્યમ વર્ગ અને તમામ સમાજના લોકોએ લગભગ બાણું હજાર જેટલા વોટ મને જયારે આપ્યા હોય ત્યારે પાંચ વર્ષ એમની સાથે ઉભો રહેવાનો એમના સુખ દુઃખમાં ઉભો રહેવાનો એ મારું કામ છે અને હું કરી રહ્યો છું અને બે હજાર ચોવીસની લોકસભાની અંદર કોંગ્રેસ પાર્ટીને જીતાડવા જયારે મહેનત કરી રહ્યા હોય ત્યારે સૌ કોંગ્રેસના મિત્રોને કહેવા માંગુ છું કે તમે જે અમારા પરિવાર પરિવાર પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ હંમેશા અડગ રહેશે અને સાથે મળીને કોંગ્રેસને મજબૂતાઈથી બે હજાર ચોવીસમાં લાવવાનું કામ કરશું જે કોંગ્રેસ